મારું નામ ઘનશ્યામ બાવીસી છે. મોટા વરાછા ગજેરા કમ્પાઉન્ડમાં શ્રી હરિપાન નામનો ગલો હું ચલાવું છું. હવે રાતે અગિયારથી સાડા અગિયાર વાગે હું ગલો બંધ કરીને ગયો ને તે પછીનો આ બનાવ બનેલો છે કે અંદર કોઈ જાણ ભેજું હોય અથવા અંદર હંતાઈ ગયો હોય માણસ, અને પછી હું જતો રહ્યો અને પછી શટર ખોલીને રોકડા પૈસા આઠથી દસ હજાર રૂપિયા છે પરસુરણ અને ડીવીઆર ચોરી ગયા છે. આ વિસ્તારમાં અવારનવાર મને એવું લાગે છે કે બે ત્રણ દિવસ પહેલાં લજામણી પાસે ચોરી થઈ, બે ત્રણ દુકાનો તૂટ્યું. અને બીજા નંબરમાં દુકાનમાં એવી રીતનું હતું, સવારમાં છ વાગે છે ને મારા હાડુભાઈનો ફોન આવ્યો કે આપણું શટર ખુલ્લું છે, એટલે હું સાડા છ વાગે અહીંયા પહોંચ્યો. તરત મેં જોયું, ત્યાં પછી મેં જોયું તો બોલ ખોલીને અંદરથી મેં બોલ દીધેલો હતો શટરમાં, એ બોલ ખોલીને શટર અડધું ઊંચું કરીને માણસ જતો રહ્યો એવું મને લાગે છે. બસ પોલીસ સ્ટેશને આપણે ઉત્રાણ પોલીસ સ્ટેશન લાગે, એક જ માગ છે કે આ જલ્દી આરોપીને પકડે અને એને કડકમાં કડક સજા કરે.